નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે તારીખ નવમો મહિનો બે હજાર પચીસની આજનો વાર છે મિત્રો, મંગળવારના. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે આવકમાં ઘણો એવો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે એક બે ત્રણ ચાર પાંચ છ પાલ આવેલા છે મિત્રો, અને ભારીની વાત કરીએ તો મિત્રો ત્રીસથી પાંત્રીસ ભારી આવેલી છે મિત્રો. હવે થોડો થોડો વાતાવરણ ખુલ્લું છે મિત્રો, એની હિસાબે આવક થોડીક વધી રહી છે મિત્રો. અને ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો બધા હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના કપાસના બજારમાં. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકત્રીસ, છત્રીસ, ચાલીસ, એકાવન, પંદર એકાવન માં લઈ ગ્રામમાં માલ.
પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો બસ
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર એકતાલીસ લઈ ગ્રામમાં.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના.
બધું ભેગું જ હોય ને, એક ધણી હોય, સર્વે નંબર એક, બધું. એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, કાંઈ વાંધો, પંદર એકતાલીસ લઈ ગયા એમ છે.
આ બે ને આપણે
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, આ પણ સારી ક્વોલિટી છે, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે.
એના પંદર એકતાલીસ આય લઈ રામામાં.
હાલો બધા આપણા ઘઉંમાં જાવ. હાલો.
આ માલના પણ પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે.
એ તો કપાજ હજુમાં તો છે નહીં કઈ. એકત્રીસ, છત્રીસ, એનું ને એનું એકતાલીસ, પંદર એકતાલીસ લઈ ગયા એમ છે.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના પણ પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો કાલે પંદરસો ને છપ્પન રૂપિયા લગીના ભાવ નીકળ્યા હતા, અત્યારે પંદરસો ને એકાવન રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. તો ગઈકાલ કરતાં પાંચેક રૂપિયા આપણે બજાર ઢીલું કહી શકાય મિત્રો. તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક રામા પંદર એકતાલીસ.
પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. પંદરસો ને એકતાલીસ રૂપિયા રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે.